Surendranagar ના મુળી પંથકના 20 ગામોના ખેડૂતોના પાણી આંદોલનનો અંત આવ્યો છે. મૂડીના ખંપાળિયા અને તરણેતર ગામ નજીક પસાર થતી સોની યોજનાના પાણીના વાલ્વ ખોલવામાં આવતા ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો હતો. 20 ગામના ખેડૂતોની પાણી માટેની લડાઈ સમાપ્ત થઈ હતી. સોની યોજના દ્વારા પાણી છોડવામાં આવતા હજારો હેક્ટર જીરું અને વરિયાળી જેવા શિયાળુ પાકોને જીવતદાન મળશે. તો ખેડૂતોએ પાણી માટે 5 જેટલી રાત્રિ સભાઓ અને રેલીનું પણ આયોજન કર્યું હતું. ત્યારબાદ તંત્ર પાણી આપવા માટે ઝૂક્યું હતું.
લગભગ વધારે રાત્રિ સભાઓ કરવામાં આવી, અવનવા કાર્યક્રમો ખેડૂતો દ્વારા આપવામાં આવ્યા અને આવતી 4 તારીખે એક જબરજસ્ત અલ્ટિમેટમ આપવામાં આવેલું કે સુરેન્દ્રનગરની અંદર સિંચાઈના પાણીની માંગ સાથે મોટી સંખ્યામાં મહારેલી યોજવામાં આવશે. આ રેલી પણ અમે પોસ્ટપોન કરીએ છીએ, કારણ કે જે વાલ માટે ખોલવા માટેની લડાઈ હતી, જે સિંચાઈના પાણી માટેની લડાઈ હતી, એ સિંચાઈનું પાણી આજથી ચાલુ કરવામાં આવ્યું છે.